નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ સાત બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને પંચોતેર રૂપિયા, ઘઉં પાંચસો અઠ્ઠાવીસથી પાંચસો ચોપન, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો સોળસો એકથી બાવીસો ને છત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો ને ચાર, અડદ સોળસો ચાલીસથી ઓગણીસો ને સોળ, મગ ચૌદસો વીસથી સત્તરસો વીસ, ચણા સફેદ પંદરસોથી ચોવીસો રૂપિયા, વાલ દેશી બારસોથી સત્તરસો પચાસ, સિંગદાણા સોળસોથી અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો બત્રીસથી તેરસો પાંચ, મગફળી ઝીણી અગિયારસો એકવીસથી બારસો સાડત્રીસ, એરંડા એક હજાર અઠ્ઠાણુંથી અગિયારસો ચોર્યાસી, તલી બાવીસોથી પચીસો ને ત્રીસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો સાઠ, તલકાળા ત્રણ હજારથી બત્રીસો ને નવ્વાણું, લસણ સોળસો પચાસથી ત્રણ હજાર એકાવન, ધાણા બારસો દસથી તેરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને અઢાર રૂપિયા, રાઈ એક હજાર એંસીથી તેરસો વીસ, મેથી નવસો સિત્તેરથી ચૌદસો રૂપિયા, વટાણા એક હજાર પચાસથી ત્રેવીસો ને બાર, રાયડો નવસો સાઠથી એક હજાર પિસ્તાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી પાંચસો ને નેવું રૂપિયા, કલોંજી એકત્રીસો દસથી આડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બાર તેરસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને છાસઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો અગિયાર, મગફળી જાડી એક હજારથી બારસો છપ્પન. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી એકવીસો ને એકાણું રૂપિયા, ચણા એક હજાર પંચોતેરથી બારસો ને છોતેર, ધાણા એક હજાર એકથી ચૌદસો એકવીસ, ધાણી અગિયારસો એક એકથી ચૌદસો એકાણું, ઘઉં ચારસો એક્યાસીથી પાંચસો એકત્રીસ, બાજરો ત્રણસોથી ચારસો ત્રીસ, અડદ પંદરસોથી સત્તરસો એક્યાસી, રાયડો આઠસો પચાસથી નવસો એકાવન, મેથી પાંચસોથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસોથી આઠસો એકસાઠ, મગ પંદરસોથી સોળસો એકસાઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને એકવીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, કે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.